આઈ જા. શું છે ભાઈ? એ શું છે વાડી? તાર શેઠને બોલાય, મારી પોચ પતંગ લઈ ગયો, પોનની હજુ પાછી નહીં આપી. બોલાય ને બહાર, મારી પતંગ આપી. હા, અને કહેજે કે હું એ બાજુમાં આવ્યો છું. અને આ કહેજે આ નોટે આવી છે જોડી. બોલાય ને, પતંગો પાછી મારી પોચ આપી દે, અમે લીધા વગર નહીં જવાના આજે. બોલાય ને. હા હા, પતંગ લેવા બોલાય નહીં ના, પણ સિક્યુરિટી જેવા રાખ્યા હારે ચોરી કરીને પતંગો લઈ જાય છે. દિયો not ઈ not. પતંગ લેવા આવ્યો છું, બોલાય ને. પણ એના ચેટલી વાર કહું તને, બોલાય ને.
અરે જાના મારા માટે આવ્યો છે, જલ્દી આય, ઉડી પડી જા.
હા હેડો, બરાબર, પકડ પકડ ને. હા, ઊંચો કરીને નંખી દે તું ને, ઓમ એક નાખ ઓમ અને એક નંખી દે ઓમ. સાહેબ બરાબર ટાઈમે આવ્યા છીએ આપણે પતંગ લેવા હો. બંધાઈ નાખ નાખ, ઊંચો કરીને એક નાખ ઓમ નો ને પેલા નંખી દે ઓમ. એ ઊભો રે ઊભો રે ઊભો રે. હેડો, બીવી છે કોઈને આપણે? એ ઘેર નહીં હેડવાનું, તારો બાપુ અંદર હેડ ના. અરે ફટ્ટુ, આવો આવો, ચમ આવ્યો છો બોલો? હા, તે દાડ તો બહુ પાવર કરતા હતા તમે કે પતંગ નહીં ફિરકી નહીં ભિખારીઓ, એવું બોલતા હતા તમે તો તે દાડ. જાઓ ઘેર, કશું નહીં હોય. અબ જો સાહેબ એવું એવું એ જોરથી બોલ. તે દાડ તો બહુ પાવરમાં બોલતો હતો તું, અને તે દાડ શું કહેતો હતો? એમ કહેતો હતો કે તમારે પતંગ ના હોય ને તો મારા જોડેથી લઈ જજો ભિખારીઓ, જતા રહો તમે ધાબા પરથી. લે આમાં કે લાફો માર, મને કહેતો હતો લાફો મારવાનું, માર ના માર માર ઓય લાફો મારવાનું કહેતો હતો. એવું નહોતું કીધું તું એ? હા, તો એમ તો જવા દે. એમ તો તું એ કીધું હતું ને કે તમારા ટોટિયા ભાઈ નાખે, તમારા હાથ તોડી નાખે, પછી તમે પતંગ તો અમને ચગાવશો, કીધું હતું ને એવું? આમાં લે, અરે હાથ ના અરે પગ ભાગ મારા, બહુ પાવરવાળો હોય તું બોલ. આમાં એવું તો બોલ્યું તું હું નહીં બોલતો એવું તમારું કોઈ. એ ના ના, તમે એ નહોતું કીધું, પણ પેલું જ કીધું હતું કે તમારી મૂછ કાપીને તમારા છોકરાને બોકરાને બધાને કાપીને નાખી દે. તે દાડે નહોતું કીધું આવું? તમે બાપડા ભૂલી ગયા છે, એમને યાદ નહીં, હું યાદ કરી દઉં. એ બંધ થા તારો બાપો. એ બધી વાત જવા દો, આમાં ભૂલ થઈ ગઈ, સોગંદથી આમાં નહીં બોલું. સોગન બોગન કોઈ નહીં, કશું મળવાનું નહીં, તું ઘેર જા તારા. અને એ આજ પછી આવતો ના લેવા. તમારી માની સોગન કેવું બસ. એ મારી માની સોગન ના કહી. સોરી માતાજી, હું તંબુરો સોરી. જતો રહે તું ઘેર, લોકોની મા માન્ય છે તું દિયોર. અને તારે આવ્યો ને તો કુસ્તી કર, લે અખાડામાં આવી જા, બાકીને તારી પાંચ પતંગો લઈ જા.
શેઠ શેઠ જોરદાર મોકો છે, બે ત્રણ પાડી દો ને પાંચ પતંગો લઈને જતા રહીએ ઘેર. હું કેવું છે તમારું?
બોલ, બીજી ગયો તું, આવી જા. હા સાહેબ, એવું બધું ભગવાન ભાઈ, તમે હું જીત્યું તો પાંચ પતંગ આપી દો મારી. સાચું? હા હા, તું તાર લઈ જાજે. સાચું કહીશી, હું જીતીને લઈ જાય, બધા વાપરી છી. લે લે પકડ, આવી જાઓ તાન. એ માતાજી આશીર્વાદ આપજે, તારા છોકરાને પાડી દઉં. આમાં આવી જાઓ જેટલા હોય એટલા બધા. પાંચ પતંગ લીધા વગર તો હું જવાનો નહીં. બધા બોલો, આવી જાઓ, આવી જા.
એ શેઠ ચમ પાછા પડો? પોત પતંગ લેવાની પાછા જાઓ યાર. ના ના, હું નહીં જઉં યાર. એ ચેટલો કાળો છે ને હું ચેટલો ધોળો છું, હું ના જઉં. હે, કાળા ધોળા ના જોવાનું હોય, બાઘાથી મતલબ પોત પતંગ ના હોય યાર. હું હોય યાર, તમે ફાટા તમારી એટલે તમે જાતા નહીં. કાળા ધોળા ના કહેવો, તારી બહુ તું જઈએ જા. રૂમાલ લઈને પરસેવો લુખ્યા પેલા, હું ભાગવા જઉં નકર નહીં જઉં, જા. અરે યાર, એમાં પરસ્યા બરસ્યા જો ભાગવાથી મતલબ રાખો ને પોત પતંગ. ના ના યાર, એવા પરસ્યાવાળા હું ના જઉં. હું થયું બીજા દઉં લ્યા બીજા. ના ના સાહેબ, બીજા નહીં, અમે તો અમારા સાહેબ બધા ડોન છે. આ તો બધા 5 જણા આવે ને તોય પાછા ના વળી, પણ આ નહીં ના આવ્યા છે ને એટલે થોડો લુગડો બગડી જાય એમનો. હા, અને તમે એમ ના માનતા કે હું બીજો. ના ના ના, 10 આવીને તોય હું બીવો એવો નહીં. હું ને મારા માણસો કદી બીવો એવા નહીં, પૂછી જુઓ. હા હા, બધા ડોન છીએ અમે. અરે હા, પૂછી જુઓ ને. અરે હા, અમે કોઈને છોડે એવા નહીં. હા, એટલે મારી જગ્યાએ હેરું બાગશે. હે ના, એ મારી નાખો મને. તમે તો મને ભરાવો છો યાર, તમે મને ચમ બીજો તું એ ડોન નહીં તું? ના ના, ડોન શું પણ યાર, તું હા ખાની યાર, વચમાં ના બોલે. એ યાર શેઠ, તમે યાર મને ના ભરાવશો, મને મારી નાખશે યાર લોકો. હાર તું એના ના ભાગે તો બીજા અંગાત ભાગ. કોના અંગાત? અરે જો તું ભાગતો ખરો. હે, ઓહો હો, આના અંગાત ભાગવાનું? 5 નહીં 25 પતંગો શેઠ પાછી આવી, તમે જોણો. હાલ જ તમારી પતંગો બધી પાછી આવી જાઓ. ડોન છું હું, એ ડોન. ચો જે આવી જાઉં. હા, હે આ જો આવ્યો. હે હે, મારી નાખે શેઠ. આ આવું તો તમે તો અહીંયા કરો યાર, પેલા તો કોકને બતાવશો.